હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ચેનલમાં. તો આજે આપણે બનાવીશું થોડા તીખા અને ચટપટા ભૂંગળા બટેકા. તો બટેકાનો વઘાર આપણે લસણમાં કરવાનો છે. તો બટેકા મેં આ રીતે બાફી લીધા છે અને ઠંડા પણ થઈ ગયા છે. તો હવે છાલ ઉતારી લઈએ. ભૂંગળા બટેકા બનાવવા માટે મેં આ રીતની નાની સાઇઝની બટેકી લીધી છે. જો તમારી પાસે બટેકી ન હોય તો તમે મોટા બટેકાના બે ભાગ કરીને આ રીતે લઈ શકો છો. તો આ રીતે મેં બધી જ છાલ ઉતારી લીધી છે બટેકીમાંથી અને હવે આપણે સ્પેશિયલ મસાલો બનાવીશું. તો બટેકી માટે સ્પેશિયલ મસાલો બનાવવા માટે મેં એક વાસણમાં બે મોટી ચમચી તેલ ઉમેર્યું છે અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, જેનાથી કલર સરસ આવશે બટેકીમાં, અને એક ચમચી તીખું મરચું ઉમેરવાનું છે. તો આ રીતે બંને મરચું ઉમેરવાથી કલર સરસ એવો આવશે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને તેલમાં મસાલા મિક્સ કરી લઈશું. આ રીતે બધા જ મસાલા તેલમાં સારી રીતે મિક્સ કરી લેવાના છે અને હવે જે બટેકી આપણે છાલ ઉતારીને રાખી છે તે બટેકી ઉમેરશું અને બટેકીમાં સારું એવું કોટિંગ કરી લેશું. તો બધી જ બટેકીને આ રીતે મસાલામાં મિક્સ કરી લેશું અને બધી બટેકી ઉપર તમે જોઈ શકો છો કે મસાલાનું સારું એવું કોટિંગ થઈ ગયું છે. તો થોડીવાર માટે સાઈડમાં મૂકી દઈશું, જેથી મસાલાનો ફ્લેવર બટેકીમાં આવી જશે. લસણિયા બટેકા બનાવીએ છીએ એટલે હવે આપણે લસણની પેસ્ટ બનાવી લઈશું. તો લસણની પેસ્ટ બનાવવા માટે મેં આઠથી દસ લસણની કળી લીધી છે અને આ રીતે તીખા મરચાં છે એટલે ચાર લીધા છે. જો તમે કાશ્મીરી લાલ મરચાં લેતા હોય તો વધારે પ્રમાણમાં લેવાના. તો આ રીતે મરચાંને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને પાણી આપણે નથી લેવાનું, પાણીમાં તીખાશનો ભાગ હોય છે એટલે. અને હવે આપણે લસણ ઉમેરશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. તો લસણની ચટણી સરસ એવી પીસાય તેના માટે મેં અડધા કપ કરતાં થોડું ઓછું પાણી ઉમેર્યું છે અને હવે આપણે ઢાંકણ ઢાંકીને પીસી લેશું. લસણ અને મરચાંને આ રીતે પીસી લીધા છે. તો હવે આપણે પેસ્ટ સાતળવાની છે. તો મેં એક કડાઈમાં બે ચમચી તેલ ઉમેર્યું છે, ચપટી હિંગ ઉમેરશું અને હવે આપણે જે લસણ અને મરચાંની પેસ્ટ બનાવી છે એ ઉમેરવાની છે. તો આપણે લસણનો ભાગ છે એટલે પેસ્ટને આપણે સારી રીતે સાતળી લઈશું. તો આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે પેસ્ટને સાતળવાની છે. તો ઢાંકણ ઢાંકીને તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરી લઈશું. તો વચ્ચે વચ્ચે આ રીતે આપણે ચેક કરતું જવાનું છે કે પેસ્ટ આપણી તળિયે ન બેસી જાય. તો હજી થોડી વાર માટે કૂક કરી લઈશું. ઢાંકણ ખોલીને જોઈએ તો પેસ્ટમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે મસાલા મિક્સ કરીશું. તો અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલા પાવડર. તો બધા જ મસાલાને આપણે પેસ્ટમાં સારી રીતે મિક્સ કરી લઈશું અને આ રીતે તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો એકાદ મિનિટ માટે સાતળીને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
લસણની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે બટેકા જે કોટિંગ કરીને રાખ્યા છે તે બટેકામાં લસણની પેસ્ટ ઉમેરવાની છે અને કોથમીરના પાન ઉમેરશું અને બટેકામાં સારી રીતે મિક્સ કરી લઈશું. બટેકીમાં લસણની પેસ્ટ સારી રીતે મિક્સ કરી લીધી છે અને હવે થોડીવાર માટે સાઈડમાં મૂકી દઈશું, જેથી મસાલાનો ફ્લેવર બટેકામાં સરસ એવો આવી જશે. તો ત્યાં સુધીમાં આપણે ભૂંગળા તળી લઈશું. તો મેં આ રીતે તેલ ગરમ કરી લીધું છે અને હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે બધા જ ભૂંગળા તળી લઈશું. તો આ રીતે ભૂંગળા તળાઈ ગયા છે અને હવે આપણે એક થાળીમાં કાઢી લઈશું. તો આ રીતે બધા જ ભૂંગળા તળી લેવાના છે. તો ભૂંગળા બટેકા તૈયાર થઈ ગયા છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો મેં આ રીતે બટેકા અને ઉપરથી લીંબુનો રસ ઉમેર્યો છે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના આપણા લસણિયા ભૂંગળા બટેકા તૈયાર થઈ ગયા છે. જો સાંજે કંઈ ટેસ્ટી ખાવાનું મન થાય તો આ રીતે જરૂરથી બનાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.